અંકલેશ્વર શહેરના મધ્યમાંથી પસાર થતો હાંસોટ surat તરફ જતો મુખ્ય માર્ગ માર્ગ અને મકાન વિભાગ હસ્તક હતો. અત્યાર સુધી આ મુખ્ય માર્ગ નગરપાલિકા આ રોડ બનાવી શકતી ન હતી. માર્ગ અને મકાન વિભાગ પણ આ માર્ગને નવીનીકરણના મુદ્દે લાંબા સમય સુધી ઉદાસીન વલણ દાખવતું હતું. પરિણામે નગરવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. સતત ભારે વાહનોની અવરજવરને કારણે ટ્રાફિક જામ સર્જાતો હતો. અત્યાર સુધી નાણાકીય ગ્રાન્ટની જોગવાઈ ન હોવાના બહાને નગરની વચ્ચેથી પસાર થતા આ માર્ગની સમયાંતરે નવીનીકરણ જરૂરી હતું, તે થતું ન હતું, તો નગરપાલિકા પણ તે બનાવી શકતી ન હતી. પરિણામે નગરજનોએ હાલાકી ભોગવવી પડતી હતી. ત્યારે હવે આ રોડ માર્ગ અને મકાન વિભાગે નગરપાલિકાને હસ્તક કરી દીધો છે. અંકલેશ્વર નગરપાલિકા હસ્તક થતાં અંકલેશ્વરના ઓએનજીસી ઓફિસથી ભરૂચી નાકા સુધીના અંદાજે 2.75 કિલોમીટર સુધીના આ માર્ગ નગરપાલિકા હસ્તક આવી જતા પાલિકા આગામી ચોમાસા પૂર્વે અંકલેશ્વર નગરવાસીઓને નવો રોડ આપવા તત્પર બની છે. આગામી દિવસોમાં પાલિકાની પ્રાદેશિક કચેરી તરફથી તાંત્રિક મંજૂરી આવી જાય એટલે અંદાજે રૂપિયા 5 કરોડ 30 લાખના ખર્ચે આ માર્ગનું નવીનીકરણ કરવાનો તખતો ગોઠવાઈ ચૂક્યો છે. જો કે ટેન્ડર પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે જરૂરી છે. જો તેમાં વિલંબ થાય તો આગામી ચોમાસા પૂર્વે આ માર્ગના નિર્માણનું કાર્ય ખોરંભે પડે તેમ છે. જો કે પાલિકા સત્તાધીશો આ દિશામાં ગંભીરતાથી વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવા લાગ્યા છે. જો સમયસર તમામ વહીવટી પ્રક્રિયા પૂરી થઈ જશે તો અંકલેશ્વરનો આ હાર્દ સમો મુખ્ય માર્ગ ન કેવલ ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ અપાવશે, સાથે સાથે નગરની શોભામાં પણ વધારો કરશે.
અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો મુખ્ય માર્ગ, જે માર્ગ અને મકાન વિભાગના હસ્તક હતો, પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વર વિધાનસભાના લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય માન્ય ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમના અથાગ પ્રયત્નથી આ જે રસ્તો છે માર્ગ અને મકાન વિભાગનો, એ નગરપાલિકા હસ્તક કરવામાં આવેલ છે અને એ રસ્તો ઓએનજીસી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો 2.8 કિલોમીટર રસ્તો એની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને આ રસ્તો અંદાજિત 5 કરોડ 30 લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને એની વહીવટી પ્રક્રિયા માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આરસીએમ કચેરી surat મોકલી આપવામાં આવેલ છે અને ટૂંક જ સમયમાં એને ટીએસ મળતાની સાથે એનું ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. અને અમારા પ્રયત્ન એવા છે કે ચોમાસા પહેલાં આ રસ્તોની કામગીરી શરૂ થાય અને પૂર્ણ થાય, પરંતુ જો વહીવટી પ્રક્રિયામાં વિલંબ આવે તો આ રસ્તો ચોમાસા પછી 101% પૂર્ણ થશે અને અંકલેશ્વરની સુવિધામાં આ રસ્તો ખૂબ મહત્વનો ભાગ ભજવશે.
મારું નામ દીપેશ પટેલ છે. હું અંકલેશ્વરનો રહેવાસી છું.
આ રોડ જે છે એ અંકલેશ્વર માર્ગ મકાન વિભાગ હસ્તકે હતો, જે વર્ષો સુધી કંઈ બનતો નહોતો. હવે ભરૂચી નાકાથી અંકલેશ્વર સુધી, ભરૂચી નાકાથી લઈને ઓએનજીસી સુધી આ રોડ નગરપાલિકા હસ્તક થઈ ગયો છે, એટલે આ રોડનું નવીનીકરણ થશે અને બ્યુટિફિકેશન થશે અને આ અંકલેશ્વરની જનતાને રાહત પણ મળશે. જ્યારે આ રોડ બનશે ત્યારે રાહત મળશે.
Dharmesh Patel, RN news, Ankleshwar.